નમસ્કાર મિત્રો, હું બળવંત વરિયા, વૈભવમંચ ફેમિલી ગ્રુપ, કતારગામ, સુરત. તો મિત્રો, મેં બે દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો અને ફેસબુકમાં અપલોડ કર્યો હતો. તો એ વિડીયોના અનુસંધાને બહુ બધા કોલ આવે છે અને માહિતી માંગે છે. તો માહિતી માટે તમને જણાવી દઉં કે વૈભવમંચ ફેમિલી ગ્રુપ આ કોઈ વીમા કંપની નથી, કોઈ અર્બન નથી, આ એક સંસ્થા છે અને આ સંસ્થામાં જોડાવા માટે અઢારથી પાસઠ વર્ષની ઉંમર મર્યાદા છે, જેમાં તમારે અઢારથી પચાસ વર્ષ સુધી ડાયરેક્ટલી જોડાઈ શકે અને એકાવનથી પાસઠ વર્ષની ઉંમરના લોકોને જોડાવા માટે પચાસ વર્ષ નીચેના બે સભ્ય આપવા જરૂરી છે. ડોક્યુમેન્ટમાં તમારે જન્મ તારીખનો દાખલો, સ્કૂલ અથવા school L C, Aadhaar card, light bill, passport સાઇઝના ત્રણ ફોટા, તમારા વારસદાર, તમે જેને વારસદાર નિમણૂક કરવા માંગતા હોય વારસદારનું આધાર કાર્ડ અને એનો એક ફોટો અને ત્રણ હજાર રૂપિયા લઈને તમારે વૈભવમંચ ફેમિલી ગ્રુપની ઓફિસ પર આવવાનું છે. ત્યારબાદ તમારું એડમિશન ફોર્મ ભરવામાં આવે. એડમિશન ફોર્મ ભરાણા બાદ ચોવીસ કલાક ફોર્મ ઓકે થતાં લાગે. તમારું ફોર્મ ઓકે થાય ત્યારબાદ તમારે તમારા ફોનમાં પ્લે સ્ટોરમાંથી વૈભવમંચ ફેમિલી ગ્રુપની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે એમાં મોબાઈલ નંબર માંગશે, તો જે તમે ઓફિસ પર મોબાઈલ નંબર રજિસ્ટર કરાવ્યો હોય એ નંબર તમારે નાખવાનો છે. એ નંબર નાખતા જ એ નંબર ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી તમે નાખો એટલે તમારા ફોનમાં એપ્લિકેશન ખુલી જાય, સક્રિય થઈ જાય. હવે એપ્લિકેશન તમારા ફોનમાં ખુલી જાય એટલે સર્વપ્રથમ તો તમને બે હજાર રૂપિયા બેલેન્સ આવશે. એક હજાર રૂપિયા મરણ વીમાના અને એક હજાર રૂપિયા હોસ્પિટલ વીમાના. એટલે કે તમે ત્રણ હજાર ભર્યા એમાંથી બે હજાર રૂપિયા તમને રિફંડ મળે, બે બેલેન્સ રૂપી. આ બે હજાર રૂપિયા તમારે કાયમ માટે તમારા મોબાઈલમાં જાળવી રાખવાના છે. બાકી વધ્યા એક હજાર રૂપિયા જે તમારી આજીવન સભ્ય ફી છે. હવે માનો કે તમે આજે વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં જોડાવશો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો છો, તો એક હજાર જો સભ્ય તમારી પહેલાં હોય તો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે એક હજાર સભ્ય હોય એ બધાનું નામ, સરનામું, ફોટો, કોન્ટેક નંબર તમારા મોબાઈલ પર બતાવશે. એવી જ રીતે એક હજાર એક નંબર ઉપર તમારું નામ, તમારું સરનામું, તમારો ફોટો બતાવશે. હવે આ જે એક હજાર સભ્ય છે, આ એક હજાર સભ્યોમાંથી સમજો દાખલા રૂપી પાંચસો ને એક નંબરના સભ્યનું મૃત્યુ થાય છે, તો એમના પરિવારજનો વૈભવમંચ ફેમિલી ગ્રુપની ઓફિસ પર જાણ કરે છે કે અમારે પાંચસો ને એક સભ્ય નંબર હતા અને દાદાનું મૃત્યુ થયું છે.
દાદાનું અવસાન થયું છે. તો આ મેસેજ આપણી વૈભવમંચ ફેમિલી ગ્રુપની એપ્લિકેશનમાં નોટિફિકેશન આવશે કે આપણા વૈભવમંચ ફેમિલી ગ્રુપના પાંચસો ને એક નંબર, સભ્ય નંબર પાંચસો ને એક, આ નામ, આ સરનામું, આ ફોટો, આ દાદાનું આટલા વાગ્યે આજે મૃત્યુ થયું છે અને આ સ્મશાનની માલિકોને એમને અગ્નિ સંસ્કાર આપવાનો છે. જ્યારે બીજી તરફ જે દાદાનું મૃત્યુ, જે સભ્યનું મૃત્યુ થયું છે એમના પરિવારજનો એમને અગ્નિ સંસ્કાર આપવા માટે સ્મશાને લઈ જાય. હવે સ્મશાને લઈ જાય એટલે સ્મશાને તરફથી અગ્નિ સંસ્કાર આપે એટલે સ્મશાન તરફથી એમને બાળવાની રસીદ આપવામાં આવે છે. તો આ જે રસીદ આપવામાં આવે છે, આપણે કોઈ પણ શહેર, સિટી હોય, સુરત, અમદાવાદ જેવી સિટી હોય તો સ્મશાન તરફથી બાળવાની રસીદ આપે. જ્યારે ગ્રામ્ય વિસ્તાર હોય તો સરપંચ પાસેથી તમારે દાખલો લખાવીને લાવવાનો છે કે અમારા ગામના આ વ્યક્તિ આજે આટલા વાગ્યે મૃત્યુ થયું અને એને અમારા ગામના સ્મશાનમાં એને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો છે. આવું તમારે ગ્રામ્ય વિસ્તાર હોય તો આવો તમારે સરપંચ પાસેથી દાખલો લાવવાનો છે અને સિટીમાં રહેતા હોય તો સ્મશાન તરફથી બાળવાની રસીદ આપે જ છે. એની ઝેરોક્સ કોપી વૈભવમંચ ફેમિલી ગ્રુપની ઓફિસે તમારે પહોંચતી કરવાની છે. આ રસીદની ઝેરોક્સ કોપી તમે પહોંચતી કરો એટલે એક કલાકમાં, ફક્ત ને ફક્ત એક કલાકમાં તમને બે લાખ રૂપિયા મળવા પાત્ર છે. એક હજાર સભ્ય હોય અને કોઈ સભ્યનું અવસાન થાય, મૃત્યુ થાય તો બે લાખ, બે હજાર સભ્ય બન્યા બાદ મૃત્યુ થાય, અવસાન થાય તો ચાર લાખ, ત્રણ હજાર સભ્ય બન્યા પછી થાય તો છ લાખ. હવે આપણે પેલો તમને મેસેજ આવ્યો હતો ને કે આપણા પાંચસો ને એક નંબરનું સભ્ય અવસાન થયું છે, નોટિફિકેશન આવ્યું હતું તમારા મોબાઈલમાં. આ નોટિફિકેશન આવ્યા બાદ દસ મિનિટ પછી તમારા ખાતામાં જે બે હજાર રૂપિયા બેલેન્સ છે, એક હજાર રૂપિયા હોસ્પિટલ ઇન્સ્યોરન્સ અને એક હજાર રૂપિયા મરણ ઇન્સ્યોરન્સનો, એમાં જે મરણ ઇન્સ્યોરન્સના એક હજાર રૂપિયા છે ને એમાંથી બસો રૂપિયા તમારા ઓટો ડેબિટ થઈ જશે, કપાઈ જશે. હવે તમારા જે રીતે બસો રૂપિયા કપાણા એવી જ રીતે એક હજાર સભ્યના બસો બસો રૂપિયા કમાય કપાય એટલે કેટલા થયા? બે લાખ રૂપિયા. આ બે લાખ રૂપિયા જે સભ્યનું અવસાન થયું છે એમના વારસદારને એક કલાકમાં મળી જશે. આવી જ રીતે બે હજાર સભ્ય હોય તો ચાર લાખ થાય, ત્રણ હજાર સભ્ય હોય તો છ લાખ થાય. આ રકમ સહાય રૂપી મળે છે. આમાં કોઈ ગવર્મેન્ટ પૈસા આપતી નથી કે કોઈ વ્યક્તિગત કોઈ પૈસા આપતું નથી. આ એક ફેમિલી ગ્રુપ છે. આમાં એક હજાર સભ્યો છે, એમાંથી કોઈ પણ એક માણસને આકસ્મિક રીતે કોઈ પણ ઘટના ઘટી, મૃત્યુ કે હોસ્પિટલ, તો બાકીના નવસો ને નવ્વાણું વ્યક્તિ મળી અને એ માણસને હેલ્પ કરે છે. બીજું, આવી જ રીતે હોસ્પિટલ માટે તમારા શરીર ઉપર કોઈ પણ જાતની સર્જરી આવે, ઓનલી સર્જરી, ઓપરેશન આવે, તમને તાવ માથું દુખતું હોય અને કદાચ તમે એક મહિનો હોસ્પિટલમાં એડમિટ થાઓ તો એના માટે નથી. તમારા શરીર ઉપર કોઈ પણ જાતની સર્જરી આવે અને એ સર્જરી ઓપરેશનનું બિલ પચીસ હજાર ઉપર હોય, વાત સમજજો, તમને રસોળી નીકળી અને તમે ચેકો મરાવ્યો, પાંત્રીસો રૂપિયાનું બિલ છે તો એના માટે નથી. તમારા શરીર ઉપર કોઈપણ જાતની સર્જરી થાય, ઓપરેશન થાય, જેનો ખર્ચ બિલ પચીસ હજાર ઉપર હોય અને ડૉક્ટર લખી આપે એમના લેટર પેડ ઉપર કે આ વ્યક્તિને, આ નામના વ્યક્તિને અહીંયા અમારી હોસ્પિટલમાં સર્જરી કરવામાં આવી છે અને એનું એટલું બિલ છે, તો એ લેટર પેડ અને તમારી હોસ્પિટલની ફાઇલની ઝેરોક્સ કોપી તમારે વૈભવમંચ ફેમિલી ગ્રુપની ઓફિસ પર આપવાની છે. આ જમા કરાવ્યા બાદ એક કલાકમાં તમને પચાસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. એક હજાર સભ્ય હોય અને તમારા શરીર ઉપર કોઈપણ જાતની સર્જરી આવી હોય તો પચાસ હજાર, બે હજાર સભ્ય હોય અને સર્જરી આવે તો એક લાખ રૂપિયા, ત્રણ હજાર સભ્ય બન્યા હોય, બન્યા બાદ સર્જરી ઓપરેશન આવે તો દોઢ લાખ રૂપિયા. આવી રીતે પચાસ હજાર રૂપિયાથી માંડી અને અઢી લાખ રૂપિયા સુધી મળવાપાત્ર છે. હવે અત્યારે સમજો એક હજાર સભ્ય છે અને તમારા બસો રૂપિયા કપાઈ ગયા, કોઈ એક એક હજાર સભ્યમાંથી કોઈ એક સભ્યનું અવસાન થયું અને એના માટે તમારા બસો રૂપિયા કપાઈ ગયા. તમારા મોબાઈલમાં જે બેલેન્સ હતું મરણ ઇન્સ્યોરન્સના હજાર રૂપિયા, એમાંથી બસો રૂપિયા કપાઈ ગયા. તો તમારે શું કરવાનું છે? તમે સુરતમાં હો, અમદાવાદ હો કે અન્ય સૌરાષ્ટ્રમાં હો કે બોમ્બે ફરવા ગયા હોય, તમારે તમારા મોબાઈલમાંથી ગૂગલ પે અથવા પેટીએમમાંથી તમારા ખાતામાં પાછા બસો રૂપિયા નાખી દેવાના છે. એટલે પાછા જે હજાર રૂપિયા હતા ને એ જ રીતે પાછા હજાર રૂપિયા બેલેન્સ તમારે કરી નાખવાનું છે. તમારે તમારા ખાતામાં એક હજાર રૂપિયા મરણ ઇન્સ્યોરન્સ માટે અને એક હજાર રૂપિયા હોસ્પિટલ ઇન્સ્યોરન્સ માટે બેલેન્સ મેન્શન રાખવાનું છે. તમારી પાસે અત્યારે નથી તો બે દિવસ પછી નાખી શકો, પાંચ દિવસ પછી નાખી શકો, આઠ દિવસ પછી નાખી શકો, પંદર દિવસ પછી નાખી શકો, પણ લેટમાં લેટ તમારે પહેલી તારીખ સુધીમાં, આગામી આવતી પહેલી તારીખ સુધીમાં તમારે બસો રૂપિયા તમારા ખાતામાં નાખી દેવાના છે. આ છે વૈભવમંચ ફેમિલી ગ્રુપની યોજના. અને વૈભવમંચ ફેમિલી ગ્રુપ નો મુખ્ય હેતુ સેવા, સહયોગ અને સંગઠનનો છે. વૈભવમંચ ફેમિલી ગ્રુપની યોજના કોઈ પાંચ પચીસ લાખ રૂપિયા ભેગા કરવાની આ કોઈ યોજના નથી. અમારી પાસે ક્યારેય પચીસ પચાસ લાખ રૂપિયા ભેગા થવાના નથી, કારણ કે તમે ત્રણ હજાર રૂપિયા ભરી અને સભ્ય બનો છો, એમાંથી બે હજાર રૂપિયા અમે તમને બેલેન્સ આપીએ છીએ. તમારા વધ્યા એક હજાર રૂપિયા જે આજીવન સભ્ય ફી છે, એમાંથી બસો રૂપિયા જેવો તમારી ફાઇલ જે બને એમાં ખર્ચો લાગે છે. પછી પાંચસો રૂપિયા જેવો ખર્ચ ઓફિસ મેન્ટેનન્સમાં લાગે છે, જે અહીંયા ઓફિસમાં કામ કરે વર્કર, છોકરી છોકરાઓ, એના માટે પાંચસો રૂપિયા ખર્ચો લાગે છે, જેમાં ભાડું આવે, લાઇટ બિલ આવે, નેટ આવે વગેરે. તમારા એક સભ્યને બનવા પાછળ વૈભવમંચ ફેમિલી ગ્રુપને બસો રૂપિયા બેનિફિટ રહે છે, ફક્ત ને ફક્ત બસો રૂપિયા. એ બસો રૂપિયાથી ઉપર અહીંયા કોઈ બેલેન્સ રહેતું નથી. એટલે ભવિષ્યમાં વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં કોઈ પચીસ પચાસ લાખ રૂપિયા ભેગા થાય, પાર્ટી ઉઠી જાય, બંધ થઈ જાય, આવી કોઈ શક્યતા છે જ નહીં. અને અમારો હેતુ આકસ્મિક રીતે કોઈ પણ પરિવારના ઉપર સંકટ આવે ત્યારે મદદ કરવાનો છે. કેમ કે હોસ્પિટલ અને મૃત્યુ આ કયા માણસને ક્યારે આવી પડે એ નક્કી નથી. અને જ્યારે આ બેમાંથી કોઈ પણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે તમારા ઘરમાં, આપણા ઘરમાં પાંચ પચીસ હજાર રૂપિયા કે લાખ રૂપિયા પીડ્યા હોય બેલેન્સ, એવું જરૂરી નથી. એટલે આકસ્મિક રીતે તમારી ઉપર કોઈ પણ ઘટના તમારી સાથે ઘટે અને તમારા પરિવારને કોઈ સગાવાલા મિત્રો પાસે મદદનો હાથ ન લંબાવવો પડે, એના માટેની આ યોજના છે. હવે આનાથી વિશેષ મેં સંપૂર્ણ વિગત તો તમને આ વિડીયોમાં આપી છે, આની પહેલાંના અગાઉના એક વિડીયોમાં આપી છે, તમને સંપૂર્ણ વિગત મળી ગઈ છે, સમજાઈ ગયું છે. આનાથી પણ વિશેષ અમારી યોજના સમજમાં ન આવે તો વધુ વિગત માટે સુરત કતારગામ વિસ્તારમાં ધનમોરાથી આગળ ચીકુવાડીમાં અમર સેલ્સની સામે અમારી ઓફિસ આવેલી છે. તમે અઠવાડિયાના આઠે દિવસ કોઈ પણ વારે સવારે દસ વાગ્યાથી માંડી સાંજે સાત વાગ્યા સુધી ઓફિસની રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અમારા સ્ટાફ દ્વારા તમને યોજનાની માહિતી આપવામાં આવશે અને ઘટતી જે કોઈ માહિતી ઘટતી હશે એ તમને સમજાવવામાં આવશે. આભાર. જય ભારત, જય હિન્દ.